મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બનાસકાંઠા જિલ્લા ખાતેથી રાજ્યવ્યાપી રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો પ્રારંભ કરાવશે છ ડિસેમ્બરના રોજ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે રાજ્યકક્ષાનો રવિ કૃષિ મહોત્સવ યોજાશે જિલ્લામાં છ અને સાત ડિસેમ્બરના રોજ જિલ્લાના તમામ તાલુકાઓમાં બે દિવસીય રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન રવિ કૃષિ મહોત્સવના સુચારો આયોજનને લઈને જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષ સ્થાને યોજાઈ બેઠક રાજ્યના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકોની આધુનિક તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુસર દર વર્ષે રાજ્ય સરકાર દ્વારા રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે ચાલુ વર્ષ બે હજાર ચોવીસ માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને આગામી છ ડિસેમ્બરના રોજ બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ખાતેથી રાજ્યવ્યાપી રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ થશે બનાસકાંઠા જિલ્લા સ્થિત સરદાર પટેલ કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા ખાતે મેજર ધ્યાનચંદ સ્પોર્ટ ગ્રાઉન્ડ સંકુલ મુકામે મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષ સ્થાને સવારે નવ વાગ્યા કલાકથી થી રાજ્ય કક્ષાના કાર્યક્રમનું આયોજન કરાશે આ સાથે ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન જિલ્લાના તમામ તાલુકાઓ ખાતે પણ આ કૃષિ મહોત્સવનું આયોજન હાથ ધરાશે બનાસકાંઠા જિલ્લામાં રાજ્ય કક્ષાનો એક અને તાલુકા કક્ષાના તેર કુલ મળીને ચૌદ કાર્યક્રમ યોજાશે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસના સુચારુ આયોજનને લઈને જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી પાલનપુર ખાતે સંબંધિત અધિકારી શ્રીઓ સાથે બેઠક યોજાઈ હતી જેમાં કાર્યક્રમને અનુરૂપ સુચારુ કામગીરીની સોંપણી કરાઈ હતી આ બેઠકમાં સંબંધિત વિભાગના શ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટ કે એસ ન્યૂઝ બનાસકાંઠા